હે, આપણે લગ્ન પ્રસંગ હોય તો ખર્ચો કરીએ. હાલો, બંધ કરી દો બીજું બધું, મારા સિવાયનું કાંઈ જરૂર નહીં. હા, આપણે કાંઈ ઘેર પ્રસંગ હોય તો કાંઈક આવો ખર્ચો કરીએ, તોય આવો તો ના જ કરીએ. અને ખરેખર નાનુજી, હા, ધોરિયા ગામ, ખરેખર નાનુજી ખૂબ ખૂબ ધન્યવાદને પાત્ર છે. કળિયુગનો અધિપતિ ભગવાન રામદેવપીર મહારાજ. હે, આજ તમે જગતમાં ગમે ત્યાં જાઓ, નાનો નાની શેરીથી મોટી માડા મહાનગરમાં ચાલ્યા જાઓ વિજયભાઈ, પણ ભગવાન ભોળાનાથનું મંદિર મળે કે ન મળે, હનુમાનજીનું મંદિર મળે કે ન મળે, રામજીનું મંદિર મળે કે ન મળે, પણ આ બાર બીજનો ધણી પોકરણનો પીર નકડંગ નેજાધારી રામાપીરનું મંદિર હોય હોય ને હોય. કારણ કે કળિયુગનો અધિપતિ છે. કળિયુગમાં કોઈ જો કદાચ પરચા પૂરતો હોય, હે, કળિયુગમાં તમારી મનોકામના તમે ક્યાં જાઓ કે પીપળી જાય છે, હાલો પીપળી જાઉં, શું કામ? બીજ ભરવા. બીજ આવી, બીજની રાહ જોઈને બેઠા હોય, બીજ આવે એટલે ઘણા તો ખિસ્સામાં પૈસો કાઢે, નાખવું નહીં ક્યાં રૂપિયો હે, આપવું નહીં રૂપિયો ને ખિસ્સામાં. એક ભાઈને પૂછ્યું, આમ હાથ પડે પેલી બીજ જાય ને એટલે બીજા આમ રૂપિયો જો ને આમ જો કે હું કરે પૈસા વધે, કેટલા નાખી તે વધે. હે, ક્યાંક હારા કામમાં પાંચ રૂપિયા ભલા માણા મસાલા પાંચ ઓછા ખાજો, આવો સરસ મજાનો પ્રોગ્રામ કર્યો ધણીએ. હે, બાર બીજના ધણી તેત્રી જોતનો પાઠ. આપણે તેત્રી કરોડ દેવતા કહીએ, તેત્રી કરોડ નહીં પણ તેત્રી કોટી. કોટી એટલે પ્રકાર, કોઈક ના કે કે મન જેટલી ખબર છે એટલી વાત કરું. તેત્રી કોટી, આ તેત્રી જ્યોતનો પાઠ રણુદ આજ તમારા ધોરિયાને આંગણે ભગવાન રામદેવપીરની કૃપા કહેવાય. બાપ, આવું સરસ મજાનું આયોજન હોય, હે, આટલો માણા પ્રસાદ લેતો હોય, આવું સરસ મજાનું સાઉન્ડ હોય, વાહ ભાઈ વાહ. ખરેખર સુરતા કોઈ સવડ સમેટે સાહેબ ઘટમાં ભેટે, તીરથ બીરથ બહુ કરે જાય બદરીને બેટે, અલ્યા પડ્યું અહીંયા ગોતે નહીં ગોટે સેટે સેટે, આ દલ તો અંતરમાં રે ભલા માણા ભજન કરો તો ભેટે, એમ એમ ના ભેટે. હે, બહુ મજાની વાત છે બાપ. રામદેવપીરનો અવસર હોય એમાંય તમારો આવ ભાઈ ભાઈ આ નકરું આમ જો તો આ બધું શું છે?
ભગવાનની કૃપા છે. કળિયુગ છે, પણ કળિયુગ લાયું કોણ? આપણે ના પડે. બરાબર દીકરી નાનપણથી મોટી થાય, અઢાર વર્ષ સુધી રહી હોય ઘરે, ઈ માવતર એને હારા લાગે કે આ મારા માવતર બધા હારા. અને બરોબર જેવી હારે જાય એટલે તરત બદલી જાય. હું કેમ ભાઈ, હું કેમ બદલાવવું પડે? એમ માવતર નહીં હે? પણ તમારા ઘરની માલિકા કદાચ તમારા મા બાપ પેલા, બીજા મા બાપ તમારા સાસુ સસરા, અને ઈ જો રાજી ને એ ઉમરાવાળી રાજી તો પછી ડુંગરાવાળી રાજી. પણ ઉમરાવાળીને ઠુહા મૂકો, મારે અંબાજી જવું હોય, ઠેલો ભરો, મારે અંબાજી. શું શું ખાવા જવું અંબાજી? હે, ઘરવાળીને કાંઈ પૂછવું નહીં, મારે અંબાજી જવું, આ ઠેલા ભર્યા. હા, હું જોડે વાસિંદા વરાવે, સોણ વાસિંદુ કરાવે ને મારે અંબાજી જવું, આવું હોય ભલા માણસ. અરે આ તો કળિયુગની વાત છે બાપ. રામોપીર ભેટ્યા તે હારું થયું. આ ક્યાંક ક્યાંક આવું થોડું થોડું થાય છે. નકે હવે તો ભજન ક્યાં મરી જાય એટલે મહિલા મંડળ ભજન જ નહીં, એમાં એક જ ચાલ, ધબ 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 ધબ. ભજન ગમે તે લ્યો, ભજન ગમે તે લ્યો, ચાલ એક જ હોય, ધબ ધબ ધબ, મહિલા મંડળ પૂરું કરી નાખ્યું ભજન તો. હાવ કા પછી કોઈક સારું લાગે, કોઈના કેવડા માટે નહીં પણ પોતાના હારું લગાડવા, જગતમાં હારું લગાડવા માટે કે બારમું હારું કરો. હા, બારમું હારું કને હું કામ? ડોહો જ જતો રહ્યો, હતા ત્યાં સુધી ખવડાવ્યું નહીં હારું ને હવે કે બારમું હારું કરો. હા ભલા માણા, તમને ઓળખતા આવડવું જુઓ. બરાબર એક પૂર આવ્યું, એવું વાવાઝોડું વરસાદ હમણાં બહુ આગાહી આવે, કેટલાના પાથરા પલળ્યા છે ને. અને જો હરમ જો કોઈ અજબો તો વાવે તો આપણે ખેડૂત છીએ એટલે ખેડૂતની વાતો કરાય. દુકાનમાં જાઉં તો આ બહેણીમાં શું પડ્યું? અજમો પડ્યો, ઘડીક આખો લઈ લો, હું લઈને જતો રહું પછી લાવજો. એટલો અજમો અદેખાઈ થઈ જાય, પથારી ફેરવી નાખી અજમે તો. લે હા, એમાં આ વાવાઝોડું પૂર આવ્યું એટલે ભગવાનના તમને ઓળખતા આવડે. ભગવાન આવે ચોક્કસ આવડે. તમારો અંતરનો આદ થતો હોય ને, અંદરનો જો નાદ કરો ને તો ભગવાનના આવવું પડે ભલામણ, ના કેમ આવે? પણ ભાવ હોવો જોઈએ. કોઈ પણ ભાવ હોય તો જ આવે, ભાવ વગર મળે નહીં ભલી વસ્તુના ભોગ. આંબે પાકે કેરી એટલે કાગડાને થાય રોગ. તમારે ભાવ હોવો જોઈએ. બજારમાં કડીમાં જાવ કે એડાનો શું ભાવ? બારસો રૂપિયા, તુવેર કે પંદરસો રૂપિયા. હવે હું આપું? એટલે પણ ભાવ ભાવ વગર કાંઈ નહીં. એ પૂર આવ્યું ને વાવાઝોડામાં એમ કહેવાય કે બરાબર વરસાદનો આમ બાગા ઝીકી વાગા માંડીને આમ માથા આમાં પૂર આવ્યા કે ભગત જબરા ભગવાનના ખરેખર પામી રહેલા એવા ભગત. પણ ભગવાન હવે હાવ શંખ ચક્ર ગદા ધારી ધરીને તો હામાં આવે નહીં, એટલે ઓલાના સરપંચ બનીને ગામમાં આયા. હે આ બધું પૂર આવ્યું છે, ભાગવા માંડ ભાગવા માંડો. કે શું છે? અરે ભાગો કે અહીંથી? કે ના ના હો, ભગવાન આવે તો જ, બાકી આપણે જ્યાં જવું નહીં. અરે ભગત ખરા તમે, પણ ભાગો. કે ના નથી ભાગવું. મરો. સરપંચ આવી ગયા. પૂર વધ્યું, પાણી વધ્યું. ઓલા ભાઈ ઘરમાંથી બહાર મેડી ઉપર ચડ્યા, પણ પાણી એટલું વધ્યું કે પાણી મેડીએ પોકવા માંડ્યા, મેડીએ પોકવા માંડ્યા. એટલે ઓલા નાવડા વાળા આયા, હુડકા લઈ લઈને ફરવા માંડે ને, અત્યારે તો ખૂબ સેવા છે. હુડકા વાળા આયા, એ ભગત આ બાજુ હાથ લાવો તમારો. કે શું છે? અરે આ પૂર તો જુઓ, પાણી જુઓ, તણાઈ જશો. કે ના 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 હો, મારો શંખ ચક્ર ગદાધારી આવે ને તો જ આબુ છે, બાકી જાવું નહીં. અરે કે ભગત આવતા રહ્યો, હમણાં તણાઈ જાઓ. કે ના ભલે તણાઈ જાઓ, બાકી જાવું નથી. ઓલા હુડકા વાળા જતા રહ્યા. પૂર વધ્યું, ધાબા ઉપરથી પાણી હેડ્યું, ભગત લપસ્યા અને હા બે લેમડાની ઊંચી ડાળ હતી એ સાલી પડી. મારું બેટું હમણાં મરી જાઉં, બોલા કહેતા તો સારું હતું. બરાબર લેમડાની ડાળ ચાલીતા ઉપર હેલિકોપ્ટર હેલિકોપ્ટર વાળા આયા, આનું ઉપરથી આમ શેરડી લો, એક પ્રસાદ ખાઈ લો, હાથમાં પકડી દે, એ ખાવી પડે, ઓગરી જાય નાખે. ઓલું અધરથી હેલિકોપ્ટર થી દોરડું નાખ્યું અને બરાબર નેહાણી નાખી કે ભગત, કે અરે ભગત પકડો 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 પકડો, નેહાણી પકડો, હમણાં આ પૂરમાં જતા રહ્યો. કે ના રે હો, આપણે આબુ નહીં, હમણાં સખર સદરા ગદાધારી ભગવાન આવે ને તો જાવ. અરે કે ભગવાન તમને હમણાં જ મોકલાય, ભગવાન સમજી લેજો, પણ પકડી પાડો કે નહીં પકડવું? અરે પકડો કે નહીં પકડવું? ને એક ગમટું આવ્યું, લેમડાનું દારૂ લઈને ભગત જ્યાં, ભગત ઉપર ગયા, ઉપર ગયા એટલે ભગવાન ભગવાન હું તમારો આટલો મોટો ભગત, આટલી બધી તમારી સેવા કરી અને ભલામણા મેં તમને અરજ કરી ના તમે મને બચાવવા ના આયા. ટીનાભાઈ કે બચાવો તો હું આવ્યો, પણ ભલામણા તે મને ઓળખ્યો નહીં. શરૂઆતમાં જેવું પાણી એવું સરપંચ બનીને આવ્યો, ભગત ભાગ તું ના ઓળખ્યો, હું નાવડાવાળો બનીને આવ્યો, ભગત ભાગ તે મને ના ઓળખ્યો. એટલે છેલ્લે હેલિકોપ્ટર લઈને આવ્યો, શું પછી શંખ ચંદ્ર ગદા ધારી ધારીને આવું? એટલે ઓળખી લેવાય ભગવાન છે. એક ઘડી આધી ઘડી આધી મેં પુની યાદ, તુલસી સંગત સાધ કે હરે કોટી અપરાધ. ભલામણા કળિયુગમાં ભગવાને કીધું છે કે તમે એક ઘડીમાંથી આધી ઘડીને આધીમાં પુની યાદ હોય, એક ઘડી અંતરના દિલથી મને યાદ કરશો ને તો તમારા અહીંયા હાજર થાવ થાવ ને થાવ, પણ તમારે મને ઓળખવાની તાકાત હોવી જોઈએ. હા, તમે ઓળખી ના શકો તો પછી તમારા, હે બાકી હું તો આવું આ આટલું બધું માનવ મેળામણ આવ્યો, રામપીર ના આવે એમ સમજો. રામપીર આયા હોય ને જે એમનું કામ કર્યું કર્યું હોય ને હોય, પણ આપણી આંખોને જો મહાભારતની માલિપા કહેવાય કે ભગવાન અર્જુન કૃષ્ણના સખા બે, છતાં પણ એકબીજા એટલા પાસે રહેવા છતાં ભગવાન કૃષ્ણને ન ઓળખી હળગતા હોય. અર્જુનને જો કદાચ ભગવાનનું રૂપ જોવા માટે એમને આંખો આપવી પડતી હોય તો આપણે તો પામર માનવી ભલા માણસ, હે. પણ અંતરનો ભાવ હારો રાખજો. જગત છે, માવતર ઘરમાં હોય ને તો હાચવી લેજો. માવતર છે ને ઘડિયાળનો કાંટો હોય, આ તમને કહી દઉં છે. જે માવતર છે એ ઘડિયાળનો કાંટો છે. સેકન્ડ કાંટો, એક નાની એવી વાત કરું, સેકન્ડ કાંટો ઘડિયાળમાં ના હોય તો ચાલે, તમને ખબર પડી જાય કે કેટલા વાગ્યા છે. કદાચ મિનિટનો કાંટો ઘરમાં નહીં હોય ઘડિયાળમાં, તોય તમે પારખી શકશો કે કેટલા વાગ્યા છે, તમારો સમય કેવો પસાર થઈ રહ્યો છે. પણ જો કલાકનો કાંટો કદાચ ઘડિયાળમાં ના હોય ને, તો એ સેકન્ડ કાંટા ઉપરથી, મિનિટ કાંટા ઉપરથી તમને ખબર ના પડે કે કેટલા વાગ્યા છે. એ કલાકના કાંટા જેવા તમારા મા બાપ જો ઘરમાં હોય ને, લૂલા લંગડા હાજા મોદા, કારણ કે જે બાળપણ અવસ્થા છે ને, એ બાળપણ પછી જ્યારે મોટા થાવ ને ધીરે ધીરે, એટલે બરાબર જવાની આવે ને, જવાનીમાંથી જ્યારે વળતા વળો એટલે એ જ ઘડપણ આવે, ઘડપણ એ જ બાળપણ. જે બાળપણના લખણ હોય એ જ લખણ ઘડપણમાં આવે. અમારો ડોહો ઘયડો થયો પણ સુધરતો નહીં, ઘયડો થયો નહીં, હવે એ નાના બાળપણમાં આવ્યો. ભલા માણા, એને સંભાળી લેજો, ઘરમાં હોય તો હાચવી લેજો. અને એની એક આંતરડી ઠરી જાય ને એક આશીષ મળી જાય ને, આ કોઈ હારા સંસ્કાર આપવા મારામાં જ ભર્યા ને તમને આપું એવું કઈ નહીં. હા, બધાય હોશિયાર હે. જે મોબાઈલના ફેસબુક વાપરતા હોય, હે, મોબાઈલમાં વોટ્સઅપ વાપરતા હોય, કોઈ દસ રૂપિયા માગે ના હાલતા હોય, મતલબ બધા હોશિયાર છે. પહેલા તો ક્યાંક સંત મહંતના ભાષણ ચાલતા, કથાઓ સપ્તાહો ચાલતી, બરાબર? તો આપણે સાંભળવા જઈએ ને એમ ખબર પડે કે આ મહારાજા એને કંઈક બોલ્યા ને આવું કીધું હતું. પણ આજકાલ તો મોબાઈલમાં એટલું બધું ભલામણ સારું ઘણું બધું આવે, તમારે શીખવું હોય એટલે માવતરના આને આપજો ને થોડું, કાં તો મારું બેસી જાય એવું લાગે. હા, અવાજ આપજો એટલે ચાલે. હા, ખરેખર બહુ સરસ મજાની આપણે મોજ કરાવી આપણે બેન શ્રી હેતલબેન. હા હા હા, અને ખરે હેતલબાને સાંભળવા એક લાવો છે હો. આપણું ઘરેણું છે. તમને લાગે આપણે જે મોટા કલાકાર આવે ને તમને પૈસા આપીને આવે ને, આવડે કીધું હોય કે ઉદયસિંહ સાહિત્યમાં આપણને પાંચ હજાર લે, હાલે પાંચ હજાર રૂપિયાની એક ફોટો અહીં માર દે, બોર્ડ ઉપર ફોટો જુએ કે ઓહો ભાઈ ભાઈ કલાકાર હારા છે, ભલે અમે ગમે તેવું કરીએ પણ તમે અહીં સુધી તો આવો આવો ના આવો. કે કોણ છે? કે પેલા ઉમંગ નહીં છે, આ હેતલબેન આ બધા, ઓહો તો એવું છે. એટલે એવું ના હોય, મફતમાં આ મફતમાં મળે એની કિંમત ન હોય ભલામણ, એની કિંમત કરતા શીખો તમે. હે, રામદેવપીર ભગવાનને જેથી કહેવાય કે સમાધિનો ટાઈમ થયો, એક વાત કરીને વિરામ આપું વાણીને.
કે સમાધિનો ટાઈમ થયો, પણ એમનો માસીન દીકરો હરજુભાઈ અને હરભુજીને વાત કરેલી. આપણે જે કહે ને કે ઘોડલા ખીલનતા દીઠા રામા પીરને રણુજાના પાદરે ઘોડલા ખીલનતા દીઠા રામા પીરને, ભજન બધા એમ એમ ના બની જાય. આ તું મારી નહીં તો કોઈ નહીં, એ બધા એ બધું જાય, બે મિનિટ આવે ને જાય, એ ચાલે નહીં બાપા. બાકી આજે હરભુજી કહેવાય માસીન દીકરો એમ કીધું કે હે ભગવાન, તું તો ભગવાન કળિયુગમાં અધિપતિ છો બાપ, અને જેદી અવતાર અહીંથી જાય ને એદી મને મળ્યા વગર જતો નહીં. કરે મારો કોલ છે બાપ, તને આ જેદી સમાધિ લઉં અને તને ન બોલાવું, તને ન મળું તો મારું જીવતર લાગે. અને કહેવાય કે આ જેદી રામદેવપીર ભગવાને સમાધિ લીધી અને ગામમાં ખબર પડી હરભુજી મહારાજને કે રામાપીરે સમાધિ લીધી. કે હતું હશે મારો ભાઈ જેવો ભાઈબંધ માસિયાઈ ભાઈ હતો ઈ, અને કે ઈ સમાધિ ન લે, મને મળ્યા વગર ક્યાંય ના જાય. કે એમ કે અરે ત્રણ દીના વાણાવાઈ ગયા ભલામણ, હું વાત કરો? કે ના હોય. કે હા, મારતા ઘોડે પલાણ માંડ્યા તા રણુજા ગામ પોકવા દ્યો, ગામના હિમાળે ગામના પાદરે ભગવાન રામદેવપીર રણુજા વાળો ઈ પોતે ઘોડા ચારે. આમ વિચાર કરો, પરચો આપવા આવવું પડે. ઈ ઘોડા ચારે ને ઘોડા ચારતા ચારતા જોયા કે ઓહો હો, ગામ આખું ગાંડું છે. મને કે રામાપીરે સમાધિ લીધી અને ભગવાન તો બાપ અહીં બેઠો છે, ભલામણ સમાધિ હોય. ભગવાન જોડે જ્યાં કે હે રામદેવ, કે હું ભલામણ આ બધા વાયડા છે કે સમાધિ લીધી છે. અરે હોતું છે, કોણે કીધું કે ગામ? અરે ગામ તો આ ગામની વાત કરજો, લંકા હનુમાનજી હળગાવીને આહા વાનર બધા રાજી થઈ ગયા, વાહ ભાઈ વાહ, મારો એક વાનર આખી લંકા હળગાઈને વાહ વાહ વાહ, બરાબર. એમ કે વડા ભાર તારે ચણ ખેલો કૌરવારા પાંડવારા કર્ણ પારા તારા જુદા હુવા પલકારા બાળા ટંકારા હાર પાર આસમાન બાગા જેદી. એમ કહેવાય કે ત્યાં બરાબર લંકાના રણમાં બાટકો બોલાણો, એક બાજુ રાવણ, એક બાજુ રામ, એક બાજુ વાનર, એક બાજુ માનવ, અને હામા હામી જ્યાં બાટકો બોલાણો અને એ બાટકાની માલિપા લક્ષ્મણજી ગમાણા. આ માણસ ક્યારે ફરે એની વાત કરું. લક્ષ્મણજી ગમાણા એટલે પછી કે કોઈ વૈદ હોય તો બોલાવો. કે લંકામાં સુસેન નામનો વૈદ હતો, એને બોલાઈ આયા કે ભાઈ હાલો. એટલે ડોક્ટરને જવું પડે, દુશ્મન હોય તો જવું પડે. એ વૈદ આવ્યો એટલે આવીને એને એમ કે દવા પેલું કરવાનું ચાલુ કર્યું, પણ ભાઈ આમને મૂર્છા વળી છે સાગરભાઈ, એટલે આના માટે જડીબુટી જુઓ કે ક્યાં મળે? કે દ્રોણાચલ પર્વત ઉપર છે જડીબુટી, ત્યાં લેવા જવું પડે. કે અને જો હવાર સુધી જડીબુટી ના આવે તો આ માણસ પૂરું થઈ જાય. કે એમ કે આ તમારી લંકા હોનાની આવડું મોટું રાવણ રાજ ચલાવે, ભલા માણસ ભગવાન ભોળેનાથ ભગતને આટલી જડીબુટી નથી રાખતા? કે રાખતા હતા. તો કે હું થયું કે આ તમારા હનુમાનજી નતા એમને હળગાઈ નહીં, એમાં બધું પડી ગયું. તો નાત આખી ફરી છે કે આ તને સીતાજીને ગોતવા જવાનું કીધું તું, લગાડવાનું કોણે કીધું તું? લે, જે વખાણ કરતા હતા એ જ ફરી ગયા. માણસને ફરતા વાર ના લાગે એવી વાત છે. એટલે હરભુજીને વાત કરી રામાપીરે કે ભલામણા માણસ ગમે તે કે તું માનીશ નહીં, હું આજ છું, પણ વાત બીજી વાળી દીધી. લે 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 કે કહુંબો લે, આ ગેડીઓ છે, આ જો આપણે કહુંબા પાણી કર ને પછી ગામમાં જતું તો આંટો દેતો હોય. બે ભાઈઓએ કહુંબા પાણી કર્યા, ગામમાં આયા, ઘોડે પલાણ આયા, બગડતા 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 હમ્મા બગડતા કરતા ગામની માલિપા આયા.
ત્યારે ગામ આખું આમ નિમાણું થઈને બેઠું. હવે ગામમાંથી ભાઈ જેવો ભાઈ જતો રહે પછી તો કોઈને આમ પેલું હોય જ નહીં. તો આ ઘોડે ચડેલો ને બધા આમ ગામમાં આમ આમ કર્યું કે આમ ઘોડા ઉપર ચડીને હાલ્યા આવે, આમને ખબર નહીં પડતી આ ઘોડે ચડીને હાલ્યા આવે. અરે પણ છે શું કે રામાપીરે સમાધિ લીધી કે ન હોય? કે કોણે વાંચ્યું? કે ત્રણ દી થઈ ગયા. હું કોણે કીધું? અરે કે રામાપીર તો મને આય મળ્યા. રામાપીરે ગામને કીધું તું, રામાપીરે ગામને કીધું કે જેદી હું સમાધિ લઉં પણ મારા પર વિશ્વાસ રાખજો, મારી વાણી પર વિશ્વાસ રાખજો, મારા વચન પર વિશ્વાસ રાખજો. કદાચ હું સમાધિ લઉં અને ગામમાંથી કે બહારથી કોઈ પણ આવે અને કદાચ એમ કે કે રામદેવપીર મને મળ્યો તો મારી સમાધિને ગોતતા નહીં. એમ કે હા નહીં ગોદીએ. રાજસ્થાની માલિક પોકરણગઢમાં કે ગોતતા નહીં કે ના ગોદીએ. અલ્યા ભલામણા કે રામાપીર મળ્યા કે ના મળે? અરે કે મને મળ્યા. આ જો આ આ કહુંબાની ડાબડી જુઓ, આ ગેડીઓ જુઓ, તા ચાર પાંચ ભાભલા બેઠા. મારું બધું કહેવું પડે કદાચ આપણે બધા વધારે પાછળ આમ માથું મારીને નીકળી ગયો હોય તો કે ભરોસો થાય નહીં. હાથમાં બધા ભાગ્યા લઈને જ્યાં જ્યાં સમાધિ લીધી હતી અને હાથમાંથી આમ એકવાર કોદાળી મારવા જ્યાં આકાશવાણી થઈ કે હે તમારી જાતનો, તમને કીધું તું કે મારી વાણી પર વચન પર વિશ્વાસ રાખજો, તમને મારા પર વિશ્વાસ ના આવ્યો ભલામણા, પણ જાઓ હવે હું આ તમારું પોકરણ ગોડી છોડીને જાઉં છું કાઠિયાવાડમાં સત્તાધારમાં. અને આ જે સત પીપળી જતની પીપળી તમે કહો ને સવારામ બાપાની જગ્યા ત્યાંથી માંડીને બાકી પેલું પીરાણું ઈ હતું. બોલો રામદેવપીર મહારાજ કી જય. અલે હા.